કચ્છના તમામ સ્વામિનારાયણ મંદિરોમાં હિંડોળા દર્શનનું પ્રારંભ. Story report by Karan Vaghela, Bhuj.
તમામ હરિભક્તો, મારા ભક્તો, મારા ભાવથી ઘણા ઘણા જય સ્વામિનારાયણ. ભુજ મંદિર, અંજાર, માંડવી, પસાદી મંદિર, સમસ્ત કચ્છના મંદિરોની અંદર હિંડોળાનો ભવ્ય પ્રારંભ થઈ ચૂક્યો છે. એમાં ખાસ કરીને આજે એકાદશીનો મોટો મહાપર્વ છે, તો આજે વિશેષ કરીને જે હિંડોળા જે ભવ્ય નિજ મંદિરની અંદર નરનારાયણદેવની સાનિધ્યમાં હિંડોળા સોનું સુવર્ણ હિંડોળા ભગવાન ઝૂલી રહ્યા છે. સાથોસાથ દર વર્ષનું વિશેષ હિંડોળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપ જ્યારે દર્શનાર્થે પધારશો ત્યારે તમારા હૃદયમાં ખૂબ આનંદ થશે. જે ભવ્ય ઘુમ્મટની અંદર જે મોટો ભવ્યથી ભવ્ય 35 ફૂટનો મોટો હિંડોળોના દર્શન ભગવાન સ્વામિનારાયણ ઝૂલી રહ્યા છે. એમાં ભવ્ય દર્શન કરવા માટે અમારો ભક્તો તમારે ખાસ આમંત્રણ છે. આ ઉત્સવમાં દર્શન માટે આપ પધારજો, તમને ખૂબ આનંદ થશે. ભક્તિ ભાવ સાથે આપ પધારજો અને ખાસ કરીને એક માસ સુધી આ ચાલા હિંડોળામાં અવનવા હિંડોળા અમારા ભુજ મંદિરના મહાન સ્વામી, ઉપમહાન સ્વામી, જાદવ ભગતની આજ્ઞાથી તમામ નાના સંતો હિંડોળાનું સરસ કાર્ય કરી રહ્યા છે. સાથોસાથ ભુજ મહિલા મંદિરના મહાન સ્વામીભાઈ સહિત સમસ્ત સાંજિક બહેનો પણ આ હિંડોળા અંદર અથાગ મહેનત કરી રહ્યા છે કે આ હિંડોળામાં ભક્તો આવે દર્શન માટે અને હિંડોળા દર્શન કરી પોતાના જીવનને ધન્ય ભાગ્યશાળી બનાવે, એના માટે સરસ આયોજન ભક્તો કરવામાં આવ્યું છે. તો અમારો તમામ ભક્તોને ખાસ અનુરોધ છે, એક માસ સુધી રક્ષાબંધન સુધી હિંડોળા મહોત્સવ ચાલુ રહેશે. અવનવા હિંડોળા ખૂબ આજે દર્શન થશે, આવજો. આજે ફ્રૂટનો હિંડોળો પણ બહુ સરસ દર્શન થઈ રહ્યા છે. તો તમામ ભક્તોને અમારું ભાવભીનું આ હિંડોળા દર્શન માટે અમારું આમંત્રણ. અસ્તુ ભક્તો, અમારા ભાવથી જય સ્વામિનારાયણ.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting-edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812-bed multi-specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie-ups. SPU, educating minds, empowering tomorrows.